હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kabir Tea Stall નામની દુકાનમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા બાળકને દુકાન માલિક પાસેથી મુક્ત કરાવતી Vadodara શહેર AHTU team. Police commissioner Anupsinh Gehlot સાહેબનાઓને Vadodara શહેરમાં સગીર નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવતા તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને એએચટીયુ ટીમ Vadodara શહેર પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા એએસઆઈ ગુલાબસિંહ અનામ કોન્સ્ટેબલ યુવરાજસિંહ ચંદુભાઈ નાઓ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએચટીયુ ટીમે બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે એચપી પેટ્રોલ પંપની સામે શિવશક્તિ ચેમ્બર, બરાનપુરા, Vadodara શહેર ટી સ્ટોલના માલિક નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા ચેક કરતા એક સગીર છોકરો ઉંમર વર્ષ 15, જન્મ તારીખ 20/2/2008નો મળી આવેલ. તે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા તેને જણાવેલું કે પોતે ઉપરોક્ત જણાવેલ દુકાનમાં છેલ્લા 2 મહિનાથી કામ કરે છે. સાંજે 6 કલાકથી રાત્રે 9 વાગ્યા સુધી ટી સ્ટોલમાં કામ કરે છે. તેને માસિક રૂપિયા 3000 પગાર ચૂકવવામાં આવે છે. જેથી સદર દુકાન માલિકે સગીર બાળકનું માનસિક તથા આર્થિક શોષણ કરેલ હોય, જેથી દુકાન માલિક આકાશભાઈ ભરતભાઈ ચુનારા, રહે 24, શક્તિ ડુપ્લેક્સ, એસપી પેટ્રોલ પંપ સામે, બરાનપુરા, Vadodara શહેર વિરુદ્ધમાં વાડી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.